તો જો મિત્રો, અમે આવી જાઓ તમારા મોમાજીના ઘેર, તમને બધાને મલાઈ દો જો. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે આજ તો વધારે વહેલા નહીં, પણ થોડું મોરા મોરા વ્લોગ શરૂ કર્યો. કોમ બધું પાલી અને ચોય જવાનું હોય તો ઘરનું બધું કોમ પાલવું પડે, તો થોડું ઘણું લેટ થઈ જવાય. તો આજે અમે જઈએ છીએ ચો એ કેવું તમને, પણ પહેલાં જો આ બાજુ માડી આવી જઈ તો ઊભી રહી. જય માતાજી.
જય માતાજી.
તો અમે જઈએ છીએ અમારા મામાજીના ઘેર ને દક્ષિણ પપ્પાના મમ્માના ઘેર. તો ચમ જઈએ છીએ એ તમને કહી દઈએ. તો બધાને ભેગો થવા જઈએ છીએ અને અમારા દિયર એટલે કે નિલેશભાઈને ભેગો થવા જઈએ છીએ. તો ચમ જઈએ છીએ એ બધું તમને તો જઈને કહીએ. તો હેડો, મોડું થઈ જાય ને પેલા જઈએ. તો અમારા હાહુમાન હાહરું ને બધા તો નીકળી જાઓ, અમે દક્ષિણ પપ્પાને બે પાસે રહીએ. તો જો મિત્રો, દક્ષિણ પપ્પા એમ કહેવાય કે તું કહી દે આપણે ચો જઈએ છીએ ને કનું મળવા જઈએ છીએ એ બધું. તો હેડો આપણે કહી દઈએ, તમારાથી સોનું નથી રાખવું અને આપણે બ્લોગ બનાવવા એટલે બધાને ખબર તો પડી જ જત. તો જો અમે જઈએ છીએ અમારા મોમાજીના ઘેર. સમજાઈએ છીએ કે પહેલાં જતો પણ આપણે ભેગો થતો, અડધો નવા ઘેર હતો ને અડધો જૂના ઘેર હતો ને, એટલે થોડો ઘણો ભેગો થયો ને બીજો ભાઈ ને એવો પેલા ઘેર હતો, એવું બધું હતું. તો અમારા મોમાજીના સોરો એટલે કે મારા દિયર આર્મીમાં નોકરી કરું હું, તો એ બા ટ્રેનિંગ પૂરી કરીને પાછા જઈને આવી જાય. એ વખત આપણે બ્લોગ નહોતા બનાવતો એટલે આપણે તમને નહોતું બતાવ્યું. અને અમરાઈ બા જઈ અને પાછા ઘેર આવ્યા હી, રજાઓ હતી એટલે. તો ઈયોને આમ રજાઓ પૂરી થઈ જહી તો પાછા જવાના હી, એની ડ્યુટી નિભાવવા લે. તો આપણે ભેગું થવા જવાનું હતું, તો જઈએ છીએ ને આ બાજુ દક્ષિણ પપ્પા આવી જાય તૈયાર થઈને.
જય માતાજી મિત્રો. તો જો આપણે જવાનું હોય મારા મમ્માને ઘેર, એટલે કે જો મારા મમ્માનું ઘર થાય ને હોય મોમાજીનું ઘર થાય, તો હેડો તો જવાનું હોય તો પછી તમને તો જઈને મળીએ.
તો જોવા મિત્રો, અમે આવી જાઓ તમારા મોમાજીના ઘેર. તો જુઓ આવું કોક નળિયો વાળું ઘર હ, તો મને બતાવી દેવ, કારણ કે જૂનો ઘર તાનનો આવો જ હોય અને નવું ઘર હ, પણ 1-2 કિલોમીટર હોયથી થાય. તો આપણે એનો બ્લોગ અલગથી બનાવું, તો જઉં તો તમને ચોક્કસથી બતાવું. તો જો આ બાજુ મારા હારું બેહરા હે અને દાદો હે ને દુકાન હતો, જો દાદો મોય બેઠેલા હે. અને આ બાજુ હે ને પરિવાર બધો વાતો કર્યો તો ઘરમાં બેઠો ખાસ વાર વાતો કરી અને બાયને આ તમને બધાને મલાઈ રહી દે જો.
હાય.
તો જો આવી રહ્યો અમારા આર્મી મેન ના ઘેરથી, પણ એમનું તો તમને હે ને છેલ્લે જ બતાવું, કારણ કે એ સ્પેશિયલ માણસ કહેવાય ને એટલે. તો જો આવી રહ્યો અમારો મમ્મી અને ડબરી રમા જો.
જય માતાજી.
અને આઈ રહ્યો મારો બા. જય માતાજી.
જય માતાજી.
તો જો અહીંયા હમણાં હે ને વિડીયોમાં આપણે એટલું બધું ગમડિયામાં કોઈ મહત્વ નહીં હોય અને ખબર નહીં પડે તો થોડું ઘણું બોલું જેવું આવડે એવું. અને આ બાજુ હે ને ભાઈને હોય એ થોડુંક આપણે શું કે જેના વિડીયોમાં આવવું હોય ને એને જ લેવું અને કોઈની ઈચ્છા નહીં હોય, આપણે એટલું બધું પેલું એમ નહીં કરીએ. તો જો ભાઈ ને મોટો ભાઈ શર્મા ને તેવો કે. અને જો અમારા એક નંદ આવે ને બધો ભજીયા બનાવી દે. જય માતાજી.
જય માતાજી.
અને આ ભાભી આ બાજુ ખૂણા બે રહી, પણ આપણે ઈયોને નહીં બતાવીએ. અમ આપણે બીજા બ્લોગમાં બતાવું ઈયોને આવું ને એટલે જો.
હા, ચાચી બોલાવે.
તો જો આપણે બધા પરિવારને મળી લીધું અને બધો વાતો કરી રહ્યો, ફરી રહ્યો, હરી રહ્યો. અને જો તમને એક ખાસ બતાવવાનું ભૂલી જતો તો જો કાયરા આવી જતો હોય કે બેટા, બધા નવું નવું લાગે હે ને એટલે થોડીક શરમ લાગે ને એવું જો જોઈ રહી શકું.
ટાટા કે બેટા.
હા, કે છે બેટા, રાધે રાધે.
રાધે રાધે કરો બેટા. રાધે રાધે કરો.
આજ નવું નવું લાગે હે અને મીચો આવી ગયો એમ થઈ ગયું તેવા બોલતો નથી જો.
તો બધું બોલે.
તો અમારે હાહુ મને હી ને આમ ઘેર જહી બન્યા કરે હી એટલે તમ જહી તેમ આ ઊંઘમાં આય કહું.
ના, રાધે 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 કરો બેટા.
ઊંઘાઈ છે બેટા?
રાધે રાધે.
જય માતાજી. હાય.
બધું બોલે.
તો હેડો કાયરાને જહી ઘેર અને આપણે
જઈએ હે ને, શાંતિથી તમે આવજો.
હારું હારું. તે બધું અહીં મારા હારું ઘેર અને અમારે જવાનું હ ઓય ગોમ પહાન હ ડેમ આપણે તો નિલેશભાઈને તો જઈએ ને તમને નિલેશભાઈને તો જઈને જ બતાવું. હેડો જઈએ ને કાયરા જો ઘેર.
ટાટા કે દે. ટાટા.
Bye bye.
Bye bye. બધું બોલે.
તો હેડો જઈએ બધો આગળ હેડો દક્ષિણ પપ્પા નિલેશભાઈને એવો તો હેડો મીએ છો. અમે જો ખેતરમાં જવા અને ડેમ જોવા તો નીકળી જ જતા ખેતરમાં, પણ આપણે ખેતરમાં આવતો જો બ્રાહ્મણી માતાનું મંદિર હતું તો હેડો આપણે દર્શન કરતા જઈએ કીધું. તમે બધા મિત્રો દર્શન કરી લેજો. તો હેડો આમ આપણે જવું, દર્શન તો કરી લીધું. અને આવું નજારો લાગે હજુ હેતરણું તો હમણાં આવું હ, પછી તમને આપણે ડેમમાં જઈએ એટલે એ નજારો બતાવીએ.
ડેમનો નજારો બતાવું.
તો જુઓ અમે ઓય આવી જો ડેમ જોવા ઓલે તો જુઓ આવી રીતે કોક ડેમનો નજારો હ, તમને કેમેરું કઈને બતાવું. આ પણ આગળ હે ને પાણીને એવું ભરાયેલું હ એટલે આપણે એટલે જતો નથી, પગને ઉતરે હ. તો જુઓ આવું કોક નજારો દેખાય ને આ બધો હેતરો જુઓ તમે આવો હેતરમાં ઊભી રહીએ અને તમને આમ જેને મળવા લઈને આવ્યા હે અને અમે જેને મળવા આવ્યા, અમે તો મળી લીધું, પૂરા પરિવારને મળે, વાતચીત કરી. મોમો એકલા નહોતા, કારણ કે અહીંયાનો પર્સનલ કોમ હોય તો બહાર જવું પડે, તો મોમો ઘેર નહોતા, તો બધાને મળ્યો અને બધો ભેગો થયો. અને મેં કીધું હેડો ખેતરમાં આપણે ઓટો મારી આવીએ. હોય મેં નથી આવી, દક્ષિણ પપ્પા આવેલા જ હતા, પણ આપણે નહોતો આવેલો. તો મેં કીધું હેડો આપણે જોવાનું થઈ જાય. અને આપણે આમ બતાવવાના હી તમને નિલેશભાઈનું જે આર્મી મેન હી જવાન, એની ફરજ નિભાવું હું. તમે એની રજા પૂરી થઈ ગઈ તો અમે પાછા જઈ એની ડ્યુટી નિભાવ લઈ. તો મેં કીધું હેડો અલગ અલગ અંદાજથી અને અલગ રીતે બતાવીએ. તો નિલેશભાઈ કહે કે હેડો ભાભી, આપણે ખેતરમાં જઈએ અને પછી જ બ્લોગ બનાવું. તો હેડો તમને બતાવી દઈએ અમારા નિલેશભાઈ, યાની કે મારા દેવર. તો તમને બતાવીએ અને બે શબ્દો કે અહીં એ બા કઈ જગ્યા ઉપર હી અને જેવી જેવી મહેનત કરી એ બધું આપણે એના મોઢાથી ખબર હું. આવો કોક નજારો હ. તો જો પહાણ જઈને તમને ચોક્કસથી બતાવત, પણ નથી જવાય એવું, એટલે દૂરથી તમને બતાવી દીધું. તો જો આવી રીતે ડેમ હ. અને આઈ રહ્યા અમારા નિલેશભાઈ.
હા, જય માતાજી.
તો હું કે આમ વખત એ બધા મિત્રોને કહી દે.
કહેવાનું તો બીજું હું, આપણે એક નાનકડા ગામમાં મતલબ રહેવાસી છીએ અને આપણે મહેનત કરીને થોડું આગળ આવ્યા. જે પહેલાંથી જ સપનું હતું કે આપણે ઇન્ડિયન આર્મીમાં જવું, અને એને મહેનત કરી, એના પાછળ આપણે 3થી 4 વર્ષ આપણે મહેનત કરી, એના પછી આપણને જે સપનું હતું એ આપણને મળ્યું અને સારી એવી પોસ્ટમાં છીએ. આજ મણિપુરમાં પોસ્ટિંગ છું અને મારી ફરજ બજાવું છું. જય માતાજી.
તો જુઓ, કારણ કે તકલીફ તો તમે કોઈ બી ધંધો કરો કે મજૂરી કરો, ગમે તે કરો, થોડી ઘણી તકલીફ પડે, પણ જે તમારું સપનું હોય એના સપનાનું પૂરું કરવા ઓલે તમે મન લગાવીને મહેનત કરો ને તો ઉપરવાળો તમારો સાથ આલે. અને એમને ઘણી બધી નોકરીઓ ઠુકરાઈ, ચમ કે એનું સપનું હતું કે મેં આર્મી મેન બનવું એમ. તો એ અને ઘણી મહેનત કરી, એનો સંઘર્ષ તો મને ખબર હે ને, એમના મોઢેથી તમે હોભરી લીધો. તો અત્યારે સારી જગ્યા ઉપર સારી પોસ્ટ પર એની ફરજ નિભાવું હું. તો આપણે માતાજીનું ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે એમને સુખી સલામત રાખે, કારણ કે આપણા આર્મી મેન જવાન લોકો તો બોર્ડર પર રાત દિવસ જેટલી મહેનત કરતા હોય, તાને આપણે શાંતિથી ખાઈ પી શકતો હોય, ઊંઘી શકતો હોય, તે તો મારે કોઈ કહેવાની જરૂર નથી. તો બે શબ્દ મમ્મી તમને કહી દીધું. અને આપણે નિલેશભાઈના ઘેરથી, એટલે કે અમારા આર્મી મેનના પત્ની તો બેઠા અહીં, તો આપણે અને મોઢાથી બે શબ્દો ખબર અને એમને પત્ની બનવું અને એક પરિવાર બનવું ને આર્મી મેનનું, એ તો નથી કહેતો કે મન જેનું મોટું હોય ને એનું જ કોમ. હા, તો આપણે બધી વાતો બહુ ના કરી. તો હેડો આપણે ઈયન પાસે જો. તો જો નિલેશભાઈના ઘેરથી મારા દેરાની અને આ એમની ઢીંગુ.
ત્રિશુ, પેલા કોણ બોલાવે છે?
આય
ઢીંગુ, ઓ ઢીંગુ. એ, તઈ જતી, તઈ જતી. એ, રાધે રાધે કરો બેટા, રાધે રાધે, રાધે રાધે.
તો જો આમ તો ખાસા દિવસ પછી રજાઓ એમને પૂરી થઈ ગઈ.
રાધે રાધે.
તો જવાના હી, કારણ કે ડીંગુ ને મમ્મી બે હાથી જવાના હી આ વખત તો, એટલે આપણે બધાને ભેગો થવા તો જો એ
ડીંગી.
પરી જો બેટા.
ઓ માટી ખાય હે.
<laughs> હેડો આપણે જહું ઘેર. તો આવો કોક નજારો હતો ડેમનો. તો જો આપણે ડેમ જોઈ લીધો, ફરી લીધું, નિલેશભાઈ હાથી બે વાતો કરી લીધી. તો જો એ ભાઈ ને એમ બધો ઊભી રહીને વાતો કરી. તો અમે જઈએ છીએ એમ ઘેર. તો જો સોનલ ને આબુની એવા જઈએ.
ચલો, ઘરે જવાનું છે. Bye bye.
તો આ પાડી નાખ્યો ડબુરી પહાડ નતો.
અમારો
આવો.
Welcome.
ના, એમને બતાવવાની હોય તો આવું નહીં હોય તો લ્યો. ખાલી એટલું જ.
બતાવી દે, બતાવી દે. હાય.
જય માતાજી કહી દો.
જય માતાજી. રાધે રાધે. પરુ, રાધે રાધે.
ઓના ફુવો હી.
આ પરીના ફુવો છે.
ફુવો છે. ફઈ નથી આયા?
ફઈ આયા છે, ઘરે છે.
તો હેડો આપણે ઘેર જઈને મળ્યું. અમે ખેતરમાં આવ્યા હતા ને એટલે ખબર નથી. તો હેડો હિરલ બુના આયા. જઈએ છીએ ઘેર.
અહીંયા આવો, બેસીએ કદીક થોડી વાર. ડેમ જોઈને આવી જો એટલે અમે થાકી જો, એટલે અહીં બેઠે અહીંયા થોડી વાર આરામ કરીએ. બેસો તાને.
ઓય મંદિરે હે ને તે અમારા મોમો આયા હતા એક ગામના, એને દીવાએ ભરી દીધા જો મંદિરમાં. આ બાજુ હે ને બોકરા હે.
હે બ્રહ્મા માતા. હા, માર પરીને રક્ષા કરજો. હા.
તો હેડો આપણે આ બાજુ હે ને બોકરા હે, તે થોડી વાર બેસી જો, બેહવાની સુવિધા મસ્ત મજાની હે.
એ
પરી.
એ પરી.
યે.
હાય કરતે બેટા. હાય, હેલો, હેલો.
હા.
હાય.
ખબર પડે.
હા, રાધે રાધે કરો બેટા, રાધે રાધે કરજો.
રમવા દો ને. તો અમે ઘેરે આવી ગયો અને આ બાજુ જો.
પપ્પાએ ભાઈ લીધો તો.
હિરલ બુન, જય માતાજી.
જય માતાજી.
તો જો અમારે બબુન હી ને અમરા હી, અમે બહેન વાહ ઉપર આ એટલે અમરા હી અને અમારે દન દન જવાનું હતું એટલે અમે દન આવી જતા. તો જો ઘેર આવ્યું પણ તમને બતાવું ઘણો એના ઘેર તો વાટ તો અહીં ખબર નહીં, પણ ઓય આઈને મેં જોયું. જો અત્યારે આ ઊભો ને મરસું વાટીને શાક બનાવતો હતો. અમારે આ બંધ ને બચો પોણો લહવા બેસી ગયો.
આ તો જો આવી રીતે મરચું વાટી અને પછી શાક બનાવવાનું હોય. ઘણાને ઘેર બનતું હોય, પણ હોય તો બનતું હતું, મને ખબર નથી. પણ જો જોઈએ લીધું આ જો. આ મરચું વાટી દીધું, પછી ઓનું આપણે શાક બનાવીએ. તો વાટેલા મરચાંનું શાક કેવું આવે તમને બધાને ખબર જ હશે, જેને ઘેર વાટતો હોય ને ઘેર તો જો. હારું, હારું, હારું. હારું. હારું, હારું. હારું, હારું. હારું, હારું. હારું, હારું.
ના, એ તો યાર મમાન ઘેર. હારું,
હારું, હારું. એ હા. અમે પોકી જો ઘેર, તો જો મોડા મોડા પોકે છીએ. માડી બેહી રહ્યો તો આયો એવો પાછો જો ઢોરણ ખૂટમ પહેલા ઉપર હું નાખીએ ને એમ કરી દે હું. અને પછી પાછી ખાવા બનાવવાની તૈયારીઓ કરી હું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.